જ રાતમાં 12 પરચા પૂર્યા તો તેમનું નામ 12 બીજના ધણી રાખ્યું.
આહા, મારા વાલાના આજ આ દશમ છે અને રામાપીરનું આખ્યાન પૂરું થવા આવ્યું છે અને પાઠ પણ પૂર્યો અને પાઠ પણ પૂરો થવા આવ્યો છે. તો આજ આપણે 12 બીજના ધણીને સમરવીએ. તો આજ બધા ભાઈઓ આજ આ રામાપીરનું ભજન વાગે ભડાકા ગાવાનું છે. તો સરસ્વતી સે બ્રહ્મ ગતિ અને સદાય સમરે છો. આજ અવિચળ વાણી મને આપજો, અરે મારી જીભે જસો હોય.
એ કડામાં કળશ બિરાજે અને નેજામાં બિરાજે જોનું આઈ દેવળમાં ધણી રામ દે બિરાજે બિરાજે હાજરા હજૂર.
ઓહો નૂર નૂર. તો રામા કહું કે રામદેવ અને હીરા કહું કે લાલ લાલ, જેને મારો વાલો પીર ભેટિયા ઈ તો થઈ ગયા નરને ન્યાલ.
તો જજા દીખે ધણી સામે,
યહાં ભલે ભયો ભયો.
ઓ પીર દેવળ દીઠે દુઃખ જાય. આમાં દર્શન દર્શન કરતા રામ પીરના મારા પંડના પાપ ધોવાય.
તો રામા તમારા દેવળે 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 અને ધબકે જોને ધૂપ, તો યા નર નારી નમન કરે અને નમે રામા પીર ને મોટા ભો વાગે ભડાકા હરે.
જય હો. અરે વાગે ભડાકા હે ભારી ભજન ના વાગે ભડાકા ભારી રે. ઓ માર
બીજના ધણીને સમરો બાર બીજના રે. હા હા,
ધણીને સમરું નકલંગ ને જાત હરી ભજનમાં, નકલંગ ને ધારી ભજનના વાગે ભડાકા ભારી રે.
એ વાગે ભડાકા, વાગે ભડાકા, હરી ભજન ના વાગે ભડાકા ભારી રે. ઓ અરે
માર બીજના ધણીને સમરું, માર બીજના
ધણીને સમરો નકલંગ ને ધારી ભજન ના, નકલંગ ને ધારી ભજન ના વાગે ભડાકા
ભારી રે.
ઓ અરે
રાજાને, રાજાને, રાજાને અમર થાજો પ્રહલાદ લીધો ગારી રે. ઓ સંધ્યા
ટાણે દસ હારો સંધ્યા ટાણે રે હા.
હરિયનો રવધારી ભજનમાં, હરિયનો રવધારી ભજનના વાગે ભડાકા ભારી રે. વાગે ભડાકા, વાગે ભડાકા,
વાગે ભડાકા, હરી ભજન ના વાગે ભડાકા ભારી રે. ઓ એ ભાઈ
માર બીજના ધણીને સમરું, માર બીજના.
ધણીને સમરો નકલંગ ને
ધારી ભજનમાં, નકલંગ ને ધારી ભજનના વાગે ભડાકા ભારી રે. ઓ
એ વાગે ભડાકા, વાગે ભડાકા, હરી ભજન ના વાગે ભડાકા
ભારી રે.
ઓ જી.
તારા તારા દેનું, તારા દેનું ઈ સતરા
રાખવા માળી બન્યા તા મોરારી રે ઓ જી.
માલે રૂપાના હેરના હેરા, માલે રૂપાના ને આરાધે મોજડી ઉતારી ભજનમાં, આરાધે મોજડી ઉતારી ભજન વાગે ભડાકા ભારી રે.
ના મોજડી ઉતારી ભજન, મોજડી ઉતારી ભજન વાગે ભડકા ભાઈ વાગે ભડક ભજન વાગે ભડાકા ભારી રે હો.
મારી ભજનના વાગે ભડાકા ભારી રે. બાર બીજના ધણીને સમરું, બાર બીજના ને ધણીને
ધણીને સમરો નકળંગ ને જાધારી ભજન, નકળંગ ને જાધારી ભજન વાગે ભડાકા ભારી રે હો જી.
એ તોલી રાણી, એ તોલી રાણી, એ તોલી રાણી, એ ત્રણ નર તારા જેસલ ઘરની નારી રે. ઓ જી સુધનવાનના નામ પ્રતાપે, સુધનવાન
નામ ફાવે નામ પ્રતાપે કડાયું તારી ભજનના
ઉકળતી કાળા ઉતારી ભજનમાં, ઉકળતી કાળા ઉતારી ભજનમાં વાગે
ભડાકા ભારી રે જી.
ઓ
એ વાગે ભડકા ભાઈ વાગે ભડકા.
મારી ભજન ના વાગે ભડાકા ભારી રે.
આઈન પા ધ્યાન રાખો. એ
ઓ જી બાર
બીજના ધણીને સમરો પાર બીજના રે ધણીને સમરો નકળંગ ને જા
નકલંગને ધારી ભજનમાં,
નકળંગ ને જા ધારી ભજનના વાગે ભડાકા ભારી રે ઓ જી.
ધારી ભજન ઓ
ઝાંઝ વગાડવા દે.
ભલે ભલે પીર, ભલે ભલે પીર,
પીર ભલે ભલે પીર રામને સમરો એ છે
ઈ અલખ અવતારી રે.
હો જી.
હરિના ચરણે હરજી બોલા, હરિના ચરણે
ઓહો હરજી બોલ્યા બોલ્યા
હરજી બોલા ધણી ધાર્યો ને જધારી ભજનમાં, ધણી ધાર્યો ને જધારી ભજનના વાગે ભડાકા ભારી રે હોજી.
ને ધારી ભજના ધારી ભજના હે કા બારી રે ઓ
એ વાગે ભડાકા, વાગે ભડાકા
વાગે ભડાકો
ભારી ભજનના વાગે ભડાકા ભારી રે હોજી. મારે બીજના
બાર બીજના ધણીને સમરો બાર બીજના રે હા હા.
ધણીને સમરવું નકલંગ ને જા ધારે ભજનમાં, નકલંગ ને જા ધારે ભજનના વાગે ભડાકા ભારી રે હોજી.
રમો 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 રમો.
જહો રમો રમો રામદેવ ખેલો કુંવર મારી પત રાખો વીર રણુજાથી, જીવો રામદેવજી રમો રામદેવ.
યુગ્યા સૂર્ય ને કિરણાયુ કીધી ત્યારે
આયુ ફૂટી ફૂટી ફૂટી
રમવા દો. હે ભાઈ, મૂકી દો બધા, મૂકી દો,
પૂજાતા ભાણને કિરણાયું ફૂટી.
મૂકી દો. એ બીજા બધા બારો એને રમવા દો. એ ભાઈ, ઓલાને કે ઉભો થઈ જા, રમવા દો એને, રમવા દો.
રણુજાથી વીર રણુજાથી, જીવો રામદેવજી રમો રામદેવ.
આજ નો રમે તાર રમે ચારે. એ રમો રામદેવ, હે રમો રમો રામદેવ, ખેલો કુંવર મારી હર રાખો પર સંગ હો જી, જીવો રામદેવજી, જીવો રામદેવજી.
જહો રમો રમો રામદેવ, રમો રમો રામદેવ ખેલો કુંવર મારી હરબત રાખો રણુજાથી, જીવો રામદેવજી રમો રામદેવ.
એ વાણિયાની બેડી જ્યારે,
અરે બાપા અરે
એ વાણિયાની બેડી જ્યારે ડૂબવા લાગી ત્યારે રામદેવ પીરને સમરિયાજી, જીવો રામદેવજી, જીવો રામદેવજી. હવારો હવાર, હવારો હવાર.
ખમા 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 બીને ખમા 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 બીને જાજી ખમાયું મારા હિંદવા પીરને જાજી ખમા,
ઓહો ભયો ભયો.
હિંદવા પીરને જાજી ખમા, મારા રામા પીરને જાજી ખમા.
એ રૂપાની છે
જહો
સોના કેરા દડુલીએ,
રૂપાની બાવડી
એ રૂપાની પાવડીને એ રમો રમો રામદેવ ખેલો કુંવર મારી હર રાખો પર સંગ હો જી, જીવો રામદેવજી, જીવો રામદેવજી.
ખંભે જે કામલો, હાથમાં ગેડિયો, ગાયું ચરાવે પીર જી, જીવો રામદેવજી, રમો રામદેવ.
કામળો એ બાપા ખંભે છે કાંબળો, ખંભે છે કાંબળો ને હાથમાં ગેડિયો, એ રણુજથી રમવા આવ્યા જી, જીવો રામદેવજી, જીવો રામદેવજી. એ હરિ ચરણે ભાઠી હરજી બોલ્યા, હરિ ચરણે ભાઠી હરજી બોલ્યા બોલ્યા બોલ્યા, મારી બાનાની પજ રાખો જી, જીવો રામદેવજી, જીવો રામદેવજી.
જહો રામદેવજી, રમો રામદેવ.
તમને બધાને ભૂલો કોઈને વિશ્વાસ નથી. એક કલાક રમીને કઈ ન થાય. કોને? એ પેલા કોડાવાળા ભાઈઓ છે ને, કોડાવાળા ભાઈઓ, એમને શું કીધું? સન્માન કરવાનું? કોડાવાળાને શું કીધું? સન્માન કરવાનું? હો તમે ભાઈ મંડળવાળા બીજા બધા બેસી જાઓ, મહેરબાની કરીને છે ને તમે પછી પગ્યા લાગી લીજો. અત્યારે આ કોકને.